તો આ તરફ રાજકોટમાં મેળામાં આવતા લોકો રામ ભરોસે છે, કારણ કે મેળાઓ માટે ફાયર એનઓસી કોણ આપશે તે જ મોટો સવાલ છે. રાજકોટમાં હાલ ડેપ્યુટી સીએફઓ એટલે કે ચીફ ફાયર ઓફિસર અને સીએફઓ એટલે કે ચીફ ફાયર ઓફિસર જેલમાં બંધ છે. લોકમેળા સાથે છ ખાનગી મેળાનું પણ આયોજન કરાયું છે અને એક પણ ખાનગી મેળાને ફાયર વિભાગ દ્વારા એનઓસી છે જ નહીં, કારણ કે ડેપ્યુટી સીએફઓ અને સીએફઓ એ જેલમાં છે. હજુ સુધી ખાનગી મેળાને પોલીસે મંજૂરી નથી આપી. ચાર ખાનગી મેળાના આયોજકે પોલીસ પાસે મંજૂરી તો માંગી છે પણ મળી નથી. પાંચ ખાનગી મેળા માટે ફાયર વિભાગ પાસે મંજૂરી માંગી છે પણ એનઓસી આપવામાં નથી આવી અને બે દિવસ બાદ જાણે મેળાઓ શરૂ થશે, પરંતુ આ એનઓસી કોણ આપશે, મંજૂરી કોણ આપશે તે પણ એક મોટો સવાલ. અને જે પણ લોકો મેળામાં આવશે તેમની જિંદગી રામ ભરોસે છે.
પ્રાઇવેટ મેળામાં પણ બધી જગ્યાએ અમે ચેકિંગ કરવાના છીએ અને હજી જોકે અરજીઓ આવી ગઈ છે, પણ ત્યાં હજી શરૂ નથી થયા, હજી બધું કામ ચાલે છે અને સ્ટોલને એવું બધું કામ ચાલુ છે, ટેમ્પરરી મંડપનું સ્ટ્રક્ચર ને એ બધું. એટલે એમાં બી નિયમ તો બધાને, રૂલ્સ રેગ્યુલેશન બધાને સરખા જ લાગુ પડતા હોય છે. એટલે દર પચાસ મીટરના અંતરે પાણીના બેરલ ભરેલા રાખવાના, પછી ફાયર સેફ્ટીના જે ફાયર એક્સટિંગ્યુશર છે એ બી રાખવાના અને એ મુજબનું ચેકિંગ અમે આગામી બે બે ત્રણ દિવસમાં ચેકિંગ હાથ ધરવાના છીએ.